ગૌરવ અપાવવા માટે થઈને સમગ્ર રાજકોટની જન્મેદની આજે રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જમા થઈ છે આપણા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી જે પી નડ્ડા સાહેબ ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી આર પાટીલ સાહેબ તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સર્વે કેબિનેટ મંત્રીશ્રીઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં તમામ રાજકોટ આજે

સાત વાગ્યા સ્વયંભૂ રસ્તા ઉપર પોતાનો તિરંગો પોતાની રાષ્ટ્રીય ભાવના પ્રદર્શિત કરવા માટે રાષ્ટ્રીય એકતા ને પ્રદર્શિત કરવા માટે જ્ઞાતિ જાતિ ધર્મ સબ બધું ભૂલીને વિવિધતામાં એકતા એ આપણો રાષ્ટ્ર છે એ સાબિત કરવા માટે થઈને બધા જ લોકો હાથમાં તિરંગો લઈને રસ્તા ઉપર આવી ગયા છે